યુટ્યુબ ફેમિલી, કેમ છે તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં છે. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજે છે અમારા દશામાના વ્રતનું જાગરણ અને અમે આવ્યા છે જાગરણમાં મારા મમ્મીના ઘેરે. તો અમે તમને દશામાં બતાવીએ. બરાબર? આ છે અમારા દશા આ છે અમારા દશામાનો માંડવો અને આ છે મારા દશામાં. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર અને અમારે ઉતારવાની છે આરતી દશામાના વ્રતની અને થાળ પણ જમાડવાનો છે. માટે અમે અહીં ઘરમાં આવ્યા છે.
હાલો મિત્રો, તો બધા કેમ છો? બધા મજામાં જ છે? તો મિત્રો, આપણે નવા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો લઈને આવી ગયા છે બીજો એક નવો વ્લોગ. તો આજે જાગરણ છે, તો દશામાનો દસમો દિવસ છે. તો બહાર આખી રાતનું જાગરણ પણ હોય છે. તો મેં આવ્યા છે સસરાની ઘેરે. તો આપણે અહીંનો વ્લોગ નવો નવો બનાવવાનો છે. સસરાની ઘેરે આવ્યા છે, તમે બધા ઘરમાં છે, આગળ બહાર જાય. તો મિત્રો,
આ છે મારા પપ્પા, આ છે મારા પપ્પા અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. અમે બહુ મિસ કરીએ છીએ મારા પપ્પાને, પણ પપ્પાની કમી તો કોઈ ન પૂરી કરી શકે.
તો મિત્રો, આ છે મંદિર, સરસ મજાનું. મિત્રો, હવે બતાવું તમને કેવા કેવા મસ્તીના ફૂલ પણ દશામાના માંડવામાં રોપેલા છે. તો મિત્રો, બતાવું તમને. જો મિત્રો, કેવા મસ્ત મસ્ત ફૂલા પણ છે, સરસ મજાના ગુલાબ. તો બહુ સરસ મજાના છે. બીજા પણ ફૂલ છે. એટલું મસ્તીનો માંડવો રોપો છે, મસ્તીના ફૂલ પણ છે. સરસ મજાનો માંડવો પણ બનાવે છે.
મિત્રો, તો મારા મમ્મી બનાવી રહ્યા છે થાળ. દશામાને થાળ ધરવાનો છે એટલા માટે લાપસી બનાવી રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો. અને હવે કરીએ આરતીની તૈયારી. તો મારા ભાઈ આરતી ઉતારી રહ્યા છે દશામાની. હાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છે નદીએ અને હવે ઉતારી લઈએ દશામાની આરતી ને પછી કરીએ પધરામણી ચાલુ.
જગમગ જગમગ થાય.
આરતી દશામાની દીવડા જગમગ જગમગ થાય.
આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
કે માડી અમે લાયા છે સાંઢળીની જોડ.
માડી અમે લાવ્યા છે સાંઢળીની જોડ.
માડી તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
ય દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
કે માડી અમે લાવ્યા છે સુંદડીની જોડ.
માડી અમે લાવ્યા છે સુંદરીની જોડ.
માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
ય દીવડા જગમગ જગમગ થાય.
હાલો તો હવે પધરાવી દઈએ દશામાની મૂર્તિ. બધા તો નાયલા નારિયેલ નો ફગવવાના હોય બાહી. એ ઈદા નારિયેલ નો ફગવવાના હોય.
હા હા, વરસને એક વેલ હોય ને. આ આરતી તમે અહીંયા કરો, ઘેર જ આરતી.
અમે ઘેર નો કરીએ,
આમ તો ઘેર
અમે પણ બાર વાગે કરીએ રાતે.
આપણે ઘેર સવારે મંદિરે આરતી થાય ને. આ તો મંદિર છે તો કે કેમ નાના હતા તો છે ઈ કરતા હોય એ ટાણે.
એટલે ભીખો વજ્યો, ઈ તો વજ્યો.
બધું પધરાવાઈ જાય, લાઈન થઈ જવાય વંદુ, લાઈન થઈ જાતો.
આ બહુ જ કવડે છે બાપા.
લાવો હાંડડી કાશે લાવો રૂમાલ, હાંડડી લેવા દશામાં લેવા લાવવાના છે.
સાત દિન આવું.
લાઈન થઈ જતો, લાઈન થઈ જા, લાઈન થઈ જા.